દોસ્તો, છે અમારું નવું બસ સ્ટેન્ડ. દોસ્તો, બસ જાય છે સોમનાથ, સિદ્ધપુર, રાજકોટ. તો દોસ્તો, હતા ભુવાજી જોગણી માતાજીના. શું કારણસર એવું કર્યું આપણે ખબર નહીં, માહિતી નહીં મળી વધારે. કાલ ઉજવણી હતી રૂવાઈ ગામમાં, ટોપલા ઉજવણી નીકળે ને ઉદક દાડે એની ઉજા, તો એ દાડે બનાવ બન્યો હતો. તો બપોરે ત્રણ વાગતા બધું બંધ થઈ ગયું હતું પછી, કારણ કે વાજે પાંચ વાગ્યાથી મેળો ભરાતો હોય. જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ? ફેમિલી મજામાં? હું પણ મજામાં છું. દોસ્તો, કાલે ગયા હતા ગામ રૂની, જોરદાર બનાવ બની ગયો હતો કાલે બપોરે અઢી વાગે. તો અઢી વાગે એવું થયું કે એ મંદિરના ભુવાજી હતા, એમને આત્મહત્યા કરવા કોશિશ કરી અને ટૂંપો ખાધો હતો, પણ તેમને દવાખાને લઈ ગયા કે ઇમરજન્સી રિક્ષામાં. તો વિડીયો જુઓ પહેલાં તમે. ચલો આગળ. દોસ્ત, બધી પબ્લિક તો જ આવે જોવા. દોસ્તો, ગામ છે રૂની. લા ઉજવણી છે, ઉજવણી. આમાં મહેશભાઈ પાછળ આવે છે. હા, એકલા એકલા આવતા રહ્યા ફરવા માટે. બધી પબ્લિક તો જ આવશે જોવા માટે. શું થયું છે ખબર? દોસ્તો, ઝઘડો થઈ ગયો છે ચાલુ. ચલો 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 દોસ્તો. દોસ્તો, એક્સિડન્ટ થયું છે પણ છોકરા લઈ જઈશ દવાખાને.
પેલા ગાડી બધા ભેગા થયા છે, શું થયું ખબર નહીં હવે. હવે ચોક થયું કોક. ચલો બકા, પછી એક્સિડન્ટ છે, શું થયું ખબર નહીં હવે. જાય છે પોલીસની ગાડી. દોસ્તો, એક્સિડન્ટ નથી થયું, કોઈ ભાઈએ ટૂંપો ખાધો હે તો દવાખાને લઈ ગયા એવી વાત મળી હે. હે હા.